અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્રાઇમ બ્રાન્ચે ડોક્ટર સંજય પટોડિયાને ઝડપી પાડ્યો. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરી હોવાનો દાવો કરવામાં આવે છે, પણ આરોપી પોલીસ સમક્ષ હાજર થયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે, કારણ કે મોટા ગુનાના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે 24 કલાકમાં પકડી પાડ્યા છે. જ્યારે ખ્યાતિકાંડના આરોપી ડોક્ટર સંજય પટોડિયા, જે ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર rajkot માં છુપાયો હતો અને ahmedabadના ગોતામાં મિત્રને મળવા આવ્યો હતો, ત્યારે લોકેશનના આધારે તેને ઝડપી પાડવા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. ડોક્ટર સંજય પટોડિયા સામે ગુનો નોંધાયાના 24 દિવસ બાદ ઝડપાયો છે. ahmedabadમાં પોલીસની 32 ગાડી અને 28 પોલીસકર્મીઓ ઓટોમેટિક કેમેરા સાથે રોડ પર દેખાશે. અકસ્માતોમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે અને હેલ્મેટ ન હોવાના કારણે વધારે નુકસાન થાય છે, ત્યારે પોલીસ દ્વારા એઆઈ બેઝડ ડેશકેમ લોન્ચ કર્યું છે. ahmedabadમાં આજથી અલગ અલગ 32 ગાડી એઆઈ કેમેરા સાથે અને 28 પોલીસકર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે દેખાશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો આપશે. હેલ્મેટ, ટ્રિપલ સવારી અને રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. ahmedabadમાં ક્રાઇમ પેટ્રોલ જોઈને ફેક્ટરી માલિકની હત્યાનો પ્લાન કર્યો. તાંત્રિક વિધિ કરીને 4 ગણા પૈસા કરી આપવાના નામે લોકોને છેતરપિંડી કરનારા તાંત્રિકની સરખેજ પોલીસે ધરપકડ કરી છે. મુહમ્મદપુરા ગામ નજીક સાણંદના વેપારીને તાંત્રિક વિધિ કરીને રૂપિયા 4 ગણા કરવાની લાલચ આપી વેપારીને મોતને ઘાટ ઉતારી રૂપિયા મેળવવાનો પ્લાન કર્યો હતો. કારમાં બેસાડી ઝેરી પદાર્થ પાણીમાં ભેળવીને પીવડાવીને હત્યા કરી રૂપિયા લઈને ફરાર થવાનો હતો. જો કે ડ્રાઈવરે ભાંડો ફોડતા પોલીસે વેપારીની હત્યા કરે તે પહેલા જ ધરપકડ કરી લીધી. રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા 2 દિવસમાં રાજ્યનું લઘુત્તમ તાપમાન સતત વધતું રહ્યું છે. મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું છે, જેથી ઠંડીનું જોર ઘટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. હજુ પણ આગામી 24થી 28 કલાક દરમિયાન તાપમાનમાં વધારો થતાં ઠંડીનું જોર ઓછું વર્તાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. પતિ પત્નીનો ઝઘડો અભયમમાં પહોંચ્યો. નારોલમાં રહેતી 40 વર્ષીય પત્ની ગરમ સ્વભાવની અને ખર્ચો વધારે કરતી હતી, જેના કારણે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. એક દિવસ નાની બાબતે ઝઘડો થતા પત્ની પિયરમાં જતી રહી, જેથી પતિએ પત્નીને સબક શીખવાડવા માટે એક કરાર બનાવ્યો, જેમાં તેણે 8 પોઈન્ટો લખ્યા અને કરારની શરતો મંજૂર હશે તો સહી કર્યા બાદ જ હવે તને પરત સાસરીમાં આવવા મળશે તેવો પત્નીને મેસેજ કર્યો.
ahmedabadના એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબથી સાણંદ ચોકડી સુધી ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. બ્રિજના પિલરની કામગીરી હાલ ચાલી રહી હોય રસ્તાની બંને તરફ પતરા મારી દેવાયા છે. એસજી હાઈવે પરના ટ્રાફિકથી સૌ કોઈ અધિકારી નાગરિકો પરિચિત હોવા છતાં અધિકારીઓએ બ્રિજની કામગીરી પહેલા સર્વિસ રોડની કામગીરી પૂર્ણ ન કરતા હવે સેંકડો વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સવાર અને સાંજના સમયે પીક અવર્સમાં સર્વિસ રોડ પર 3-4 કિમીની વાહનોની લાંબી લાઇન લાગતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. IT વિભાગના સર્ચમાં પકડાઈ શકે છે કરોડોની કરચોરી. આયકર વિભાગે રાજ્યના 3 બિલ્ડર ગ્રુપને ત્યાં શુક્રવાર સવારથી હાથ ધરાયેલ દરોડાની કામગીરી હાલમાં પણ ચાલી રહી છે. આ દરોડામાં કરોડો રૂપિયાના વ્યવહારોના દસ્તાવેજ મોટી માત્રામાં મળી આવ્યા છે. ત્યાં વળી આયકર વિભાગના અધિકારીઓને મળેલી બાતમીના આધારે કર્મચારીઓને ત્યાં સર્ચ કરતા દસ્તાવેજો મળી આવ્યા હોવાની સાથોસાથ રોકડમાં થયેલા વ્યવહારોની ડાયરીઓ પણ મળી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી છે. જોધપુરમાં ફ્લેટના છઠ્ઠા માળે આવેલા મકાનમાં આગ લાગી. શહેરના જોધપુર વિસ્તારમાં પ્રેરણાતીર્થ દેરાસર પાસે આવેલા સત્યમ ઇન્સિગ્નિયા ફ્લેટમાં આવેલા એક મકાનમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની 4 ગાડીઓ પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગી ત્યારે મકાન બંધ હતું. ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું મનાય છે. ચાંદખેડા પોલીસ પર ફોર્ચ્યુનર કાર ચડાવનાર દંપતીને લોકઅપમાં સુવિધા આપતા 4 પોલીસકર્મીને ડીસીપીએ સસ્પેન્ડ કર્યા. શહેરના સરદાર પટેલ રિંગ રોડ પર ચાંદખેડા પવન સર્કલ પાસે મોડી રાત્રે વાહન ચેકિંગ દરમિયાન પોલીસ કર્મચારીઓ પર ફોર્ચ્યુનર કાર ચડાવી અને ભાગી જનાર દંપતીની ચાંદખેડા પોલીસે ધરપકડ કરી હતી. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં દંપતીને સુવા માટે સુવિધાઓ આપવામાં આવી હોવાનું ઝોન 2 ડીસીપીના ધ્યાને આવતા પોલીસ સ્ટેશનના 4 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ચાંદખેડા પીઆઈની સામે પણ તપાસ સોંપાય તેવી શક્યતા છે. કૌભાંડી ઝાલાના ક્રિપ્ટો અને શેરોમાં રોકાણની વિગત બેંકો સેબી આપશે. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણકારો પાસેથી પડાવેલા પૈસા ક્રિપ્ટો કરન્સી તેમજ શેરબજારમાં ઇન્વેસ્ટ કર્યા હતા, જેથી સીઆઈડી ક્રાઇમની ટીમે ભૂપેન્દ્રસિંહ તેના પરિવારના નામના ડીમેટ એકાઉન્ટ તેમજ ક્રિપ્ટો કરન્સીના વોલેટની તપાસ શરૂ કરી છે, જેના માટે બેંકો તેમજ સેબીની મદદ લેવામાં આવી છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.